દેવગઢ બારિયા, દાહોદ. દાહોદના દેવગઢ બારિયાનો બનાવ. દેવગઢ બારિયામાં વધુ એકનું હાર્ટ એટેકથી મોત. દેવગઢ બારીયાના MGVCL કર્મચારીનું ફરજ દરમિયાન મોત. એમજીવીસીએલમાં ફરજ બજાવતા કર્મચારી ચાલુ ફરજ દરમિયાન એકાએક ઢળી પડ્યા. સાથી કર્મચારીઓ દ્વારા તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડ્યા. ફરજ ઉપરના તબીબે મૃત જાહેર કર્યા. બનાવની જાણ કરી પરિવારજનોને કરતા હોસ્પિટલ ખાતે દોડી આવ્યા. પરિવારજનો તેમજ સહકર્મચારીઓમાં ગમગીની છવાઈ. અહેવાલ અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
ચાલુ. અત્રેની દેવગઢ બારિયા વીજ કચેરીમાં ફરજ બજાવતા NR Patel, અમારા ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ, આજ રોજ તારીખ 11/6/2024ને અંદાજ 2 વાગ્યાની આસપાસ અગમ્ય કારણોસર મરણ પામેલ છે. તેની આગળની જે બી કાર્યવાહી છે, અત્યારે હોસ્પિટલ ખાતે અમે બધા હાજર છીએ અને ચાલુ છે.